સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે તથા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ થીમ આધારિત સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ છે. લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ ફેલાય તે હેતુથી સત્તર સપ્ટેમ્બરથી આરંભાયેલા સફાઈ અભિયાન અંતર્ગત અંબાજી ડેપો ખાતે તમામ કર્મચારીઓ માટે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. ગુજરાત મહાકાલ સેના પ્રદેશ ઉપાધ્યક્ષ અશોકસિંહ વાઘેલા તથા મહાકાલ સેના બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ શૈલેન્દ્રસિંહ વાઘેલા તથા મોટી સંખ્યામાં મહાકાલ સેનાના જિલ્લાના દરેક તાલુકાના પૂર્વ, ભૂતપૂર્વ અને વર્તમાન હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત બનાસકાંઠા જિલ્લા તથા તાલુકાના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ તરીકે શૈલેન્દ્રસિંહ વાઘેલાને બીજી વાર સર્વાનુમતે વરણી કરવામાં આવી. તેમજ જિલ્લાની ટીમમાં ચેહરસિંહ વાઘેલા, ખારિયા કાંકરેજ તેમજ દરેક તાલુકામાંથી એક એક વ્યક્તિને જિલ્લાની ટીમમાં વરણી કરવામાં આવી. સમગ્ર દેશમાં હિન્દુ રાષ્ટ્ર મજબૂત બને તેમજ હિન્દુઓ પોતાની ધર્મથી વાકેફ થાય તેવા પ્રયત્ન દરેક હિન્દુઓ કરતા હોય છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામે રાજ્ય સરકારની યોજના અંતર્ગત તૈયાર થયેલ અટલવાડીમાં ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે અટલવાડી એટલે ગામની વાડીનું આજે ડીસાના પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. હિન્દુઓના આસ્થાના પ્રતીક તહેવાર એટલે નવરાત્રી મહોત્સવ અને નવરાત્રી મહોત્સવમાં દસ દિવસ ખેલૈયાઓ મન મૂકી ગરબાની રમઝટ બોલાવે છે. જેમાં શેરી ગરબા સહિત પાર્ટી પ્લોટમાં મોટા પ્રમાણમાં ગરબા આયોજકો નવરાત્રી મહોત્સવને ખાસ કરી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રી મહોત્સવના તહેવારમાં પાર્ટી પ્લોટ કે સાર્વજનિક ગરબાના આયોજકો દ્વારા આયોજન કરવામાં આવે છે. જેવા વિધર્મી કે બિન હિન્દુઓને નવરાત્રી મહોત્સવનું આયોજન કરતા હોય તેવા આયોજકોને ગરબા રમઝટની પરમિશન નહીં આપવા માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ડીસા દ્વારા ડીસા શહેર પોલીસ સ્ટેશનના પીઆઈને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. શિંદે સરકાર ગાયને સહારે ચૂંટણી વૈતરણી પાર કરવાની તૈયારીઓમાં હોવાનું લાગી રહ્યું છે. વિધાનસભા ચૂંટણીના થોડા સમય પહેલા એક મોટો નિર્ણય લેતા મહારાષ્ટ્ર સરકારે ગાયને રાજમાતાનો દરજ્જો આપ્યો છે, એટલે રાજ્યમાં હવે ગાય માતા રાજમાતા ગણાશે. સોમવારે કેબિનેટની બેઠકમાં આ અંગેનો નિર્ણય લેવાયો છે. તિરુપતિ લાડુ વિવાદમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ સુપ્રીમ કોર્ટની ફટકાર પડી છે. તિરુપતિમાં લાડુમાં પશુ પશુની ચરબી અને માછલીના તેલનો ઉપયોગ થયો છે તેવી સીએમ ચંદ્રબાબુ નાયડુની ટિપ્પણી ફગાવી દેતા સુપ્રીમે કહ્યું કે કમસે કમ ભગવાને તો રાજનીતિથી દૂર રાખો. આ કેસમાં સુપ્રીમને ચંદ્રબાબુ નાયડુના આરોપ રાજનીતિથી પ્રેરિત હોવાનું લાગ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રીએ ભૂપેન્દ્ર પટેલને મહત્વપૂર્ણ પ્રજાલક્ષી નિર્ણય કર્યો છે, જેમાં રાજ્યમાં સાંકડા પુલ સ્ટ્રક્ચરને પહોળા કરવા બસો પિસ્તાળીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ નિર્ણયથી રાજ્યના વીસ જેટલા માર્ગો પરના એકતાળીસ સાંકડા પુલ સ્ટ્રક્ચરના વાઇડનિંગથી ટ્રાફિક જામ થવાની સમસ્યાનું નિવારણ થશે.
સપ્તાહના પહેલા દિવસે સોમવારે અચાનક જ શેરબજારની ગતિમાં બ્રેક લાગી ગઈ હતી અને બંને ઇન્ડેક્સ ગબડ્યા હતા. આજે સવારે ખરાબ રીતે બજાર ખુલતાની સાથે જ જ્યાં એક તરફ બોમ્બે સ્ટોક એક્સચેન્જના ત્રીસ શેરોવાળા સેન્સેક્સમાં સાતસો પોઈન્ટથી વધુનો ઘટાડો નોંધાયો હતો, તો બીજી તરફ નેશનલ સ્ટોક એક્સચેન્જમાં નિફ્ટીમાં પણ એકસો ચાલીસ પોઈન્ટનો ઘટાડો નોંધાયો હતો. આ દરમિયાન સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે સોમવારે સેન્સેક્સ અને નિફ્ટી ખુલતાની સાથે જ અલગ થઈ ગયા હતા. જૂનાગઢમાં એક પુલની સ્થિતિનો વિડીયો વાયરલ થયો છે. લોકોમાં ઘરમાં જ રહેવા અને બિનમજૂરી હીરોગીરી ન કરવાની સૂચના આપતા વિડીયો સ્થાનિક ઉતારીને વાયરલ કર્યો છે. આ વિડીયોમાં પાણી પાણી નજરે પડી રહ્યું છે. અરવલ્લીના બાયડના અમિયાપુરમાં બોર વિના જ હેડપંપ લગાવી લોકોને ઉલ્લુ બનાવવાના કારસ્તાનનો ભાંડો ફૂટ્યો છે. જાગૃત નાગરિકે આ વિડીયો બનાવી પોલ ખોલી હતી. આ વિડીયોમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. હેડપંપ ઊંચો કરી જોતા નીચે ખાલી સ્ટેન્ડ બનાવી દેવાનું સામે આવ્યું હતું. ન તો ત્યાં બોરવેલ ન હતો કે ન તો બોરવેલનો કોઈ ખાડો ખોદેલો હતો. સ્પષ્ટ રીતે દેખાતું હતું, બોરના નામ પર ઉલ્લુ બનાવવા માટે જ આ હેડપંપ અહીં રખાયો છે.